ગીર સોમનાથ જિલ્લામાં એક હજારથી વધુ ખેડૂત મહિલાઓએ ઇકો ઝોનના વિરોધમાં થાળી નગારા વગાડી રેલી યોજી હતી. સીએમ અને પીએમને ઉલ્લેખ કરી રાખડી સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. તાલાળા ગ્રામ્ય પંથકના લોકોએ જન અધિકારી મંચના નેજા હેઠળ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજી સરકારને ઘેરાવ કર્યો હતો. આ બાબતે વિસ્તૃત વિગતો પરવીન રામે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝને આપી હતી. અહેવાલ ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
પ્રવીણ રામ, પ્રદેશ પ્રમુખ, જન અધિકાર મંચ. આજરોજ ખેડૂતોના પ્રશ્નો તેમજ ઇકોઝોનનો પ્રશ્ન અને આશા બહેનોના પ્રશ્નોને લઈને ગીર પંથકની હજારોની સંખ્યામાં બહેનોએ રેલી કાઢી, મિલ ગ્રાઉન્ડથી રેલી કાઢી અને મામલતદાર સાહેબને એક આવેદનપત્ર સુપરત કર્યું છે. તેમજ આવેદનપત્રની સાથે સાથે મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને એક રાખડી મોકલવામાં આવી છે અને રાખડી મોકલવાનો હેતુ એ છે કે આ તમામ મુદ્દાઓ જે બહેનો સંકટમાં છે એમાં મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી આ તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવે અને રાખડીનું ઋણ ચૂકવે. આ આજનો તમામ જે રેલીનો પ્રોગ્રામ હતો. તેમજ આગામી આગામી દિવસોની અંદર આ તમામ બહેનોએ જે અત્યારે જે સત્ય સત્તર દિવસથી ધરણા ચાલી રહ્યા છે એમને સમર્થન આપ્યું છે અને આગામી દિવસોમાં જ્યાં સુધી પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આ ધરણા ચાલુ રહેશે અને આગામી દિવસોમાં આમરણ ઉપવાસ પણ કરવા પડે તો એમની પણ અમે જન્માષ્ટમી પછી પૂરેપૂરી અમારી શક્યતાઓ છે. સમગ્ર ગીર પંથકમાંથી બે હજારથી પણ વધારે મહિલાઓ આમની અંદર જોડાય છે. તેમની સાથે સાથે હજારથી પણ વધારે ભાઈઓ પણ જોડાયા છે અને સમગ્ર તાલાળા તાલુકાના તમામ ગામોમાંથી બહેનો બહેનોએ આવી અને આમની અંદર ભાગ લીધો છે. અમુક આશા બહેનો પણ એમના મુદ્દાઓને લઈને આમની અંદર જોડાયા છે.